DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના મહાત્મા ગાંધી નગર ગૃહ ખાતે મોંઘવારીના મુદ્દે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વડોદરાના મહાત્મા ગાંધી નગર ગૃહ ખાતે દિવ્યાંગજનો અને પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા વિવિધ પડતર પ્રશ્નોને લઈને ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા હતા. સવારે 11 વાગ્યાથી લઈને બપોરના 3 વાગ્યા સુધી પોતાના પડતર પ્રશ્નોને લઈને ધરણા પર ઉતરવામાં આવ્યા છે. દિવ્યાંગજનો અને પ્રજ્ઞાચક્ષુઓની રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર તેઓના પ્રશ્નોનું નિરાકરણ લઈને આવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
દિવ્યાંગો અને વિવિધ જાતની પ્રવૃત્તિઓ કરે છે. પહેલું ડોસીએ ડોક્ટરેટની ડિગ્રી પ્રજ્ઞા મોંઘવારી દૂર કરો, મોંઘવારી દૂર કરો. પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ અનેક જાતની માનનીય શ્રી ડોક્ટર બધી જ પ્રવૃત્તિઓ પોતાના સ્વાર્થ વગર માનવ કલ્યાણ સંઘ વડોદરા.
અંધજનો નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ધરણા કરે છે. ઘણા એમના પ્રશ્નો છે. એક તો મકાનમાં 50% જે રાહત આપવી જોઈએ એ આપતા નથી પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી યોજના માટે. બીજું, સંગીતની પોસ્ટો જે સેવા સદન અને જિલ્લા પંચાયતમાં 10 વર્ષથી ભરાતી નથી. ચોથું, ત્રીજું, અનાજ જીવજંતુવાળું આવે છે, એ અંધજનો માટે બહુ યોગ્ય ના લાગે, કારણ કે વીણીને ખાય કેવી રીતે? અને ચોથું, આ જે પાસ પદ્ધતિ છે સમાજ સુરક્ષા ખાતા દ્વારા એ ખોટી છે, કારણ કે બહુ લાંબી વિધિ કરે છે. ખરેખર ચાર જ માગવી જોઈએ એની માહિતી. એક રેશન કાર્ડ, બીજું આધાર કાર્ડ, ત્રીજું દિવ્યાંગનું સર્ટિફિકેટ અને ચોથું ફોટા. પણ લાંબુ લાંબુ પ્રક્રિયા કરીને પાસ 3-3 મહિને આપે છે, એ શરમજનક કહેવાય. અને અગત્યનું શું છે એક મુદ્દો કે આ નર્મદા ભવન ને કુબેર ભવનમાં એજન્ટો ફરે છે, એ અંધજનોને અધિકારીઓ સુધી જવા જ નથી દેતા. અધિકારીઓ પણ મારી દ્રષ્ટિએ લાંચ રૂશ્વત ખાય છે અને એજન્ટો પણ કમિશન ખાય છે. એ કમિશન પદ્ધતિ ખરેખર દૂર કરવી જોઈએ. મોદી સાહેબ એવું કહે છે હું ખાતો નથી પણ ખાવાય નથી દેતો, પણ ઉપર સુધી ખાય છે મને તો એવું લાગે છે. અને અહીં ખાવાય દે છે છૂટથી, અને ગરીબો સુધી ઘણી યોજનાઓ પહોંચતી નથી. આ ખરેખર હું એમની બુરાઈ નથી કરતો, પણ વાસ્તવિક છે એ. ખરેખર આ પદ્ધતિઓ દૂર થાય તો પ્રજા સુખી થાય. અને તેલ, ખાંડ, તુવેરની દાળનો ભાવ વધી ગયો છે, એ બ્લાઇન્ડ માટે લાવવું અઘરું છે. એનો ભાવ ખરેખર ઓછો કરવો જોઈએ, જેથી બધા લાભ મેળવી શકે. આભાર.
ઓકે.
સરસ.